અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ચૂક્યા છે. જી રાહુલજી, કેવો માહોલ છે અત્યારે ત્યાં સુરતમાં?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત જે લોકસભા બેઠક છે તે બિનહરીફ હતી, પરંતુ સુરતના વિસ્તારોમાં જે બારડોલી લોકસભા આવે છે, બારડોલી લોકસભા, નવસારી લોકસભા તેમજ વલસાડ લોકસભા, એટલે કે કહી શકાય કે દક્ષિણ ગુજરાતમાં જે મતદારો છે તે રોષે રોષે મત કરવા નીકળ્યા હતા. વહેલી સવારથી મતદાન કરવા નીકળ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ મતદાન કર્યું હતું. તો વાત કરવામાં આવે તો જે વિકલાંગો હતા તેને પણ પોલીસ અને તેમજ ચૂંટણી જે અધિકારીઓ છે તેણે મદદ કરી હતી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મતદારોને કોઈ પણ જાતની અગવડતા ના પડે તે માટે થઈને જે કામગીરી કરવાની હોય છે તે તંત્ર દ્વારા કરવામાં આવી હતી. તેમજ તે જ ગરમી અસહ્ય પડી રહી છે ત્યારે તેવામાં વાત કરવામાં આવે તો જે થોડુંક મતદાન છે તે હળવું પડ્યું છે, કારણ કે અસહ્ય ગરમીના કારણે જે લોકો હોય છે તે ઘરની બહાર નથી નીકળતા. ત્યારે ચોક્કસથી કહી શકાય કે સુરતમાં લોકશાહીના પર્વને લોકો રંગે સંગે મનાવી રહ્યા છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ જે લોકો છે તે મોટી સંખ્યામાં વોટિંગ કરી રહ્યા છે અને પોતાનો અધિકાર છે તે આપી રહ્યા છે. જી.
જી, વાત કરવામાં આવે તો આ મતદાનને લઈને વિવિધ કાર્યક્રમો, એટલે કે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, એટલે કે ભાજપ અને કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું. વાત કરીએ ગુજરાતની 26 બેઠકની, જેમાંથી એક બેઠક તો ભાજપના ફાળે ગઈ છે, જે બિનહરીફ જાહેર થઈ ગઈ છે.
હાજી, બિલકુલથી વાત કરવામાં આવે તો જે સુરત લોકસભા છે તે બિનહરીફ ચૂંટાયા હતા. ભાજપના જે કેન્ડિડેટ હતા તે. ત્યારબાદ જે સુરતના વિસ્તારમાં બારડોલી લોકસભા પણ આવે છે, ત્યારે બારડોલી લોકસભાના જો ટકાવારીની વાત કરવામાં આવે તો 41 જેટલું ટકાવારી છે તે નોંધાઈ છે. ત્યારે નવસારીની વાત કરવામાં આવે, નવસારી બેઠક તો તેમની પણ 38% જેટલી જે મતદાર જે ટકાવારી છે તે આવી છે. ત્યારે વલસાડની વાત કરવામાં આવે તો 45 ટકાવારી જેટલી ટકાવારી કહી શકાય, એટલે કે સાંજ સુધીમાં આ ટકાવારી છે તે વધી શકે છે, કારણ કે અસહ્ય ગરમીના કારણે જે લોકોનો જે ઘસારો હતો મતદાન કેન્દ્ર પર તે ઓછો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ હવે ફરીથી જો વાત કરવામાં આવે તો એક કલાક બાદ જે ભીડ થવી જોઈએ તે આશંકા લગાવી રહી છે અને ક્યાંક ને ક્યાંક જે ટકાવારી છે તે વધી શકે છે અને સુરતમાં જે મતદારો છે તે રંગે સંગે મતદાન કરી રહ્યા છે. નવા વોટરોની વાત કરવામાં આવે તો નવા વોટરો જે છે, યુવાનો અને લેડીસો, તે પણ ઉત્સાહભેર મતદાન કરી અને આ જે પોતાનો અધિકાર છે તે વોટિંગ કરીને ઉત્સાહમાં જોવા મળ્યા હતા. જી.
જી રાહુલ, આપ જોડાયેલા રહેશો અમારી સાથે.